Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે કાચા બટેટામાંથી એક નવો નાસ્તો બનાવીશું જે સૌ કોઈને ભાવશે. આ નાસ્તો આપણે ચાઇનીઝ ટાઈપમાં બનાવીને રેડી કરીશું અને ચાઇનીઝના નાસ્તા કરતાં પણ ખૂબ જ સરસ આ નાસ્તો તમને લાગશે. સાંજના વરસાદી વાતાવરણમાં હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે આપણે આ નાસ્તો બનાવીને ખાઈ શકીએ છીએ. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા આપણે નાસ્તો બનાવવા માટે 2 નંગ બટેકા લેશું. તેને આ રીતે પહેલાં પિલરની મદદથી તેની છાલને દૂર કરી લેશું. આ રીતે છાલ દૂર કર્યા પછી આપણે બટેટાને પાણીમાં રાખી દેશું, જેથી કરીને બટેટું છે સહેજેય કારું પડે નહીં. તો આ રીતે બટેટાની છાલ દૂર કર્યા પછી તેને આ રીતે પાણીમાં એડ કરી દઈશું. તે જ રીતે હવે આપણે બીજા બટેટાને છાલને પણ આ રીતે બંને બટેટાને છાલ દૂર કર્યા પછી પાણીમાં તેને ડીપ કરી દઈશું અને હવે ખમણીની મદદથી બટેટાને આ રીતે આપણે પહેલાં બંને બટેટાને ખમણી લેશું. તો આપણે એક જ ડાયરેક્શનમાં બટેટું ચલાવશું, જેથી કરીને સ્લાઇસ છે એ એકદમ સરસ લાંબી લાંબી પડશે. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે બટેટાને ખમણી લેશું અને ખમણેલી સ્લાઇસને આપણે પાણીમાં એડ કરી દેશું. તો આ રીતે ખમણેલું બટેટું છે તેને આ રીતે આપણે પાણીમાં ડીપ કરી દેશું. તો અહીંયા આપણે બંને બટેટાને આ રીતે ખમણી લેશું અને પછી તેને પાણીમાં એડ કરી દેશું. તો અહીંયા મેં બંને બટેટાને ખમણીને આ રીતે પાણીમાં એડ કરી અને હવે તેને સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને તેમાં જે સ્ટાર્ચ હોય એને આપણે દૂર કરી શકીએ. તો આ રીતે એક વાસણ ઉપર આપણે કોટનનું કપડું સેટ કરશું અને તેમાં આપણે ખમણેલ જે બટેટું છે તે લઈ લેશું.
રેડી કરેલા આ બટેટાની છીણને હવે કોટનના કપડામાં લઈ અને કોટનના કપડાને આપણે આ રીતે ભેગું કરી લેશું. આ રીતે ભેગું કરી અને તેમાં રહેલું બધું પાણી છે એ આ રીતે આપણે દૂર કરી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણે જ્યારે લોટ એડ કરશું ત્યારે આપણે લોટ ખૂબ જ ઓછો એડ કરવો પડશે. જો તમે આ પ્રોસેસ નહીં કરશો તો આપણે જે ક્રિસ્પી બોલ બનાવવા છે તે નહીં બનશે. તો બટેટાના છીણને હવે એક બોલમાં લઈ તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું 1 ચમચી, સાથે સાથે ગરમ મસાલો અડધી ચમચી, સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી હવે તેમાં આપણે થોડોક ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું. અડધી ચમચી જેટલું તેમાં આદુ લસણની પેસ્ટ એડ કરશું. હવે તેમાં આપણે લોટ એડ કરવાનો છે. તો અહીંયા આપણે 3 ચમચી ચોખાનો લોટ, 1 ચમચી ચણાનો લોટ અને 3 ચમચી આપણે કોર્નફ્લોર એડ કરશું. હવે તેમાં આપણે લીમડાના પાન એડ કરશું. તો આ રીતે લીમડાની ડાળમાંથી લીમડાના પાન કાઢી તેને આપણે કાતર અથવા તો ચાકુની મદદથી કટ કરી લેશું. તો અહીંયા લીમડાનો સ્વાદ છે એ આ ક્રિસ્પી ભજીયામાં ખૂબ જ સરસ સ્વાદ આવશે. હવે બધી વસ્તુ એડ કર્યા પછી તેને હાથેથી આ રીતે આપણે મિક્સ કરી લેશું. રેડી કરેલા આ મિશ્રણને જેમ જેમ આપણે આ રીતે હાથેથી બાંધતા જશું તેમ એક સરસ બાઇન્ડિંગ તેનું બનીને રેડી થશે. જરા પણ પાણી એડ કર્યા વગર હવે આપણું ભજીયા માટેનું બેટર છે એ રેડી છે. તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવશું. તો આ રીતે આપણે તેમાંથી નાના નાના બોલ્સ બનાવશું. આ બાજુ ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ બોલ્સને આપણે તળી લેશું. તો આ ભજીયા બનાવવા ખૂબ જ સહેલા છે અને ખાવામાં એટલા જ ટેસ્ટી લાગશે. આ રીતે થોડીક વાર તેને તેલમાં ચડવા દેવાના અને પછી આપણે ઝારાની મદદથી તેને આ રીતે તળી લેશું.
આ ભજીયાને તળાતા ફક્ત 5એક મિનિટ લાગે છે. તો જેમ જેમ તે તેલમાં તળાતા જશે તેમ તેમ તે ગોલ્ડન બ્રાઉન કલરના થતા જશે. તો અહીંયા આપણા ભજીયા તળાઈને રેડી છે, તેને તેલમાંથી કાઢી લેશું. આ રીતે આપણે બધા બેટરમાંથી આ રીતે નાના નાના બોલ્સ બનાવીને રેડી કરશું. તે જ રીતે આપણે બીજી વખત બધા ભજીયાને આ રીતે તેલમાં એડ કરતા જઈશું અને સેજ તે ઉપર આવે એટલે તેને ઝારાની મદદથી આ રીતે પલટાવી લેશું. તેલ ઠંડુ લાગે તો ગેસની ફ્લેમ હાઈ કરી અને તેને તળી લેવાના. તો અહીંયા આપણા ભજીયા તળાઈને રેડી છે. જો તમારે આ રીતે ભજીયા ખાવા હોય તો પણ તમે ટમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. અત્યારે આપણે આ ભજીયાનો વઘાર કરીશું. તો તેના માટે આપણે દહીં લેશું, તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી તેમાં આપણે કોર્નફ્લોર અડધી ચમચી જેટલો એડ કરશું અને આ રીતે દહીંની એક સરસ પેસ્ટ તૈયાર કરશું. તો વઘાર કરવા માટેનું દહીંનું આ રીતે એક પેસ્ટ બનાવીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કઢાઈમાં આપણે થોડું તેલ એડ કરશું અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સમારેલું લસણ એડ કરી દઈશું. સાથે સાથે લીલું સમારેલું મરચું અને સુકેલ સમારેલું મરચું આ રીતે એડ કરશું. સાથે સાથે લીમડાના પાન થોડાક એડ કરશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને સમારેલી એક નંગ ડુંગળી એડ કરશું. આ રીતે વઘાર કર્યા પછી હવે તેમાં આપણે દહીંની જે પેસ્ટ બનાવેલી હતી તે એડ કરી દઈશું અને આ રીતે એડ કર્યા પછી એકાદ મિનિટ માટે તેને આવી રીતે ચમચાથી હલાવશું. હવે તેમાં આપણે એકાદ મિનિટ પછી રેડી કરેલા આપણા બટેટાના ભજીયા છે તે એડ કરી દઈશું ગ્રેવીમાં. તો આ રીતે ગ્રેવીવાળા ભજીયા પણ આપણે સાંજના સમયે હલકી ફુલકી ભૂખમાં વરસાદી વાતાવરણમાં ખાઈ શકીએ છીએ. તો તેને એકાદ મિનિટ આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર પકાવી લેશું.
બટેટાનો એકદમ નવો નાસ્તો બનીને રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી કોથમીર સ્પ્રેડ કરીશું. રેડી કરેલા આ નાસ્તાને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ રીતે તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં લઈ અને વરસાદી વાતાવરણમાં હલકી ફૂલકી ભૂખ લાગી હોય સાંજના સમયે, ત્યારે આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા પડે છે. તો એકવાર તમે પણ આ નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર જરૂરથી કરજો.